કોઈ માતાજીનું હવન પ્રતિષ્ઠા કોઈ
હા, દસમા મહિનામાં થાય.
હનુમાન દાદાની મોટી મૂર્તિ છે, એમના દર્શન કરાવશું. અને મિત્રો જોઈ શકો
જોઈ શકો છો, આ છે મહાકાળી માતાનું મંદિર. અહીં પ્રવેશ કરવા માટે અહીંયાથી આપણે જવાનું.
તો મિત્રો આપણે રાજુભાઈ હમણાં માછલી થોડાક ફસાઈ ગયા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીવાર નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે આપણે એવા લોકેશન પર આવ્યા છીએ કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના જે વક્તાપુર ગામ આવેલું છે ત્યાં મિની પાવાગઢ મહાકાળી માતાનું મંદિર આવેલું છે. અને અહીંયા ઘણા બધા નાના મોટા મંદિરો અને માતાજી ભગવાનના તમને દર્શન કરાવશું, ઇતિહાસ જણાવશું. અને અહીંયા તમે જોઈ શકો છો આ છે મંદિર. અહીંયા એક ઝૂલતો પુલ અને મિની પાવાગઢમાં જે ગબ્બર આવેલો છે અહીંયા, તો તેમના તે પણ તમને બતાવશું. તો વિક્રમભાઈ, તમારે શું કહેવું મિની પાવાગઢ વિશે?
તો પહેલાં તો ચાહક મિત્રોને જય માતાજી. અને આપણે રાજુભાઈએ તમને જણાવ્યું કે કયા તાલુકામાં અને કયા ગામમાં આ મહાકાળી માતાનું મંદિર આવેલું છે. અને આ મહાકાળી માતાનું મંદિરને કહેવામાં એવું આવે છે કે મિની પાવાગઢ કહેવામાં આવે છે. તો મિત્રો સરસ મજાનું મંદિર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આપણે મંદિર તરફ જાહું, દર્શન કરશું અને મંદિરનો શું ઇતિહાસ છે તો આપણે ઇતિહાસ પણ જાણશું. અને મંદિરની આગળ જે ઝૂલતો પુલ છે એ પણ તમને બતાવશું. અને મંદિરની આગળ જે નાના મોટી કહેવા મતલબ મૂર્તિઓ છે માતાજીની, ભગવાનની, તેમના દર્શન કરાવશું. અને આવો મિત્રો, તો આપણે જઈએ હવે મંદિર તરફ. તો મિત્રો તમે સામે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે.
અને મિત્રો તમે ફેમિલી સાથે પણ અહીંયા આવી શકો છો અને બાળકોને પણ સાથે લઈને આવો તો મજા આવે એવું છે.
તો મિત્રો તમને જે કહ્યો હતો કે ઝૂલતો પુલ, ત્યાં ઝૂલતો પુલ છે, તમે જોઈ શકો છો.
ચડવાની તો મજા આવી જાય.
અને અમારા કેમેરામેનને થોડી ડર લાગે, ફોન ના પાડતા, બીજું કઈ નહીં.
તો મિત્રો ચાલવાની પણ મજા આવે પણ ડર પણ લાગે.
તો મિત્રો તમે જોયું હશે ઝૂલતો પુલ અને સરસ મજાનો રસ્તો છે, આમ મજા આવે હેડવાની. અને અમારા કેમેરામેનને તો ડર લાગે છે, તો કેમેરામેન કે હું પહેલા તમે આગળ હેડો ને પછી હું પાછળથી આવું. મેં કીધું તમે આગળ રહો કે ના કે હું પાછળથી આવશું એમ.
તો ચાહક મિત્રોને ફરીથી બતાવો તો થોડો ઝૂલતો પુલ.
તો મિત્રો આ રીતે તમને બતાડ્યો છે એમ.
તો મિત્રો, આ રીતે છે ઝૂલતો પુલ. બાળકોને મજા આવે એવો રસ્તો છે.
આપણે
તો મિત્રો, આપણે મંદિરની આગળ આવી ગયા છીએ અને મંદિરની આગળ જે ગણપતિ દાદાની મૂર્તિ છે અને બાજુમાં દશામાની મૂર્તિ છે. તો આપણે પહેલા એમના દર્શન કરીશું અને પછી મંદિર તરફ વધીશું. જય ગણપતિ દાદા.
જય મા દશામાં.
તો મિત્રો, તમે દશામાના લાઈવ દર્શન કરી શકો છો. જે મંદિરની આગળ જે ગેટ છે, ગેટથી આપણે એન્ટર થઈએ તો પહેલી આ મૂર્તિ આવશે દશામાની અને ગણપતિ દાદાની. તો મિત્રો, આપણે હવે મંદિરના ચોકમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર પણ છે અને સરસ મજાનો ચોક પણ છે અને ગબ્બર પણ સરસ મજાનું છે. તો બાજુમાં જે ટ્રસ્ટ છે તો એ પણ તમને બતાવશું. તો આવો મિત્રો, હવે જઈએ આપણે ગબ્બર તરફ.
પેલા તો આ મહાકાળી માતાનું મંદિર અહીંયા પ્રવેશ કરવાનો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાકાળી માતાના મંદિરે. તો તમે જોઈ શકો છો, આ છે મહાકાળી માતાનું મંદિર અને પ્રવેશ કરવા માટે અહીંયાથી આપણે જવાનું. ચાલુ બંધ ચાલુ. તો પહેલા તો તમે માતાજીના દર્શન કરી શકો છો. જય માતાજી. અને આ માતાજીનું મંદિર આવેલું છે ભૈરામ જ. એ ચામાચીડીએ નહીં.
કેવું લાગે?
કઈ માતા મંદિર?
કઈ માતાનું મંદિર?
તો મિત્રો, તમે મહાકાળી માતાના દર્શન કરી શકો છો અને આપણે મેન મંદિર તો ઉપર છે, તેમના પણ દર્શન તમને કરાવશું. તો આવો મિત્રો, આપણે જઈએ મંદિર તરફ. જેવું હોય. જય બાપા. મિત્રો, તમે મહાકાળી માતાના લાઈવ દર્શન કરી શકો છો અને માતાજી તમારી મનોકામના પૂરી કરે.
તો મિત્રો, સરસ મજાનું મંદિર પણ છે અને મહાકાળી માતાની મૂર્તિ પણ સરસ મજાની છે. તમે લાઈવ દર્શન કરી શકો છો. પણ હિંમતનગર બાજુમાં આવવાનું થયું હોય તો જરૂરથી આ મંદિરે આવજો દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ શકો છો. જય ગણપતિ દાદા. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા છે અને મંદિર પણ તમે જોઈ શકો છો બહારથી કે મંદિર આ ટાઈપનું છે.
જલારામ બાપા. જય જલારામ બાપા. મિત્રો, તમે જલારામ બાપાના પણ લાઈવ દર્શન કરી શકો છો. અને આપણે જલારામ બાપાના દર્શન કરી દીધા અને બાજુમાં છે એક નાનું મંદિર ખોડિયાર માતાનું, તો માતાજીના દર્શન કરાવશું. મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહો, આપણે હજુ તો ગબ્બર તમને બતાવશું. મિત્રો, તમે ખોડિયાર માતાજીના અને બહુચર માતાના લાઈવ દર્શન કરી શકો છો.
ચલો, ઉમિયા માતા, નાગણેશ્વરી માતા, આ ચામુંડ માતા.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું ગબ્બર પર. અને ગબ્બર ઉપર જવાનો રસ્તો છે તે મિત્રો તમે જોઈ શકો છો, આ રસ્તે જવાનું છે આપણે. તો આવો મિત્રો. અને ગબ્બર ઉપર પાછી ટિકિટ છે, તો ટિકિટ કેટલી છે તો આપણે એ જાણશું, બરાબર? આપણે ગબ્બર ઉપર જઈએ એની પહેલા હનુમાન દાદાનું મંદિર છે, એમને દર્શન કરીશું. જય હનુમાન દાદા. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો. ટિકિટ લેવાની? ટિકિટના કેટલા રાખેલા આપણે?
પાંચ રૂપિયા.
તો ચાહક મિત્રોને કહી દો ને કે પાંચ રૂપિયા ટિકિટ છે.
પાંચ રૂપિયા ટિકિટ રાખી છે, બધાને આવવાનું છે, છોકરાઓને લઈને રજા હોય ત્યારે.
તો મિત્રો, આપણે ગબ્બર ઉપર જવાની પાંચ રૂપિયા ટિકિટ છે, તો આપણે ટિકિટ લેશું અને પછી ગબ્બર ઉપર જઈશું. સહી ને?
હમ ડાયનાસોર.
તો મિત્રો, આપણે ગબ્બર ઉપર એન્ટ્રી કરી લીધી છે અને સાઈડમાં જે કાચ રાખેલા એમાં ઊંધા દેખાવ, કોઈ બોડી દેખાવ એ ટાઈપનું હોય તમે જોઈ શકો છો. કેમેરામેન ખુદ દેખો તમે પહેલા. તો મિત્રો, ગબ્બર ઉપર જે પહેલો માળ છે એના ઉપર આ રીતનું છે.
ગબ્બર પર જવાનો રસ્તો.
મિત્રો, આ છે ગબ્બર પર જવાનો રસ્તો. આ રીતનું જવાનું હોય રડી રડી.
ત્યાંથી
અને મિત્રો, બાળકોને લઈને આવ્યા હોય તો થોડું ધ્યાનથી ચાલવું જોઈએ, કારણ કે પડે નહીં કોઈ બાળક, એ રીતનું ચાલવાનું. તો મિત્રો, હવે આપણે આવી ગયા છું બીજા માળ ઉપર અને બીજા માળ ઉપર શું છે તો આપણે દેખીશું.
ગબ્બર ઉપર જવાનો રસ્તો.
હે રાજુ,
હા,
ભાઈ, બારીઓ બીજી લાગે એટલે હવા સુવિધા સારું રહે.
એટલે હવા માટે મૂકેલી. હવા તો આવે પણ તોય મૂકવી જરૂરી. માળ પર આયા આપણે
બીજું માળ થતું છે હવે.
ત્રીજું માળ. મિત્રો, તમે જોઈ શકો છો ઉપરથી આ રીતે લોકેશન આવે. અને હવે આપણે જવાનું છે ઉપર.
નીચે ઝૂકી ઝૂકી જવું જોઈએ, કારણ કે ગુફા ગુફા હોય એ રીતનું છે.
મિત્રો, અહીંયા જવા માટે અંદર થોડું ધ્યાન રાખવાનું, બાળકોને લઈને આવો તો. અને અહીંયા મહાકાળી માતાજીની મૂર્તિ છે મોટી, તો તમને દર્શન કરાવશે, તમને એવું લાગશે કે સાક્ષાત મહાકાળી માતા જ છે. જય માતાજી. મિત્રો, તમે પણ ગબ્બર ઉપર મહાકાળી માતાના દર્શન કરી શકો છો અને તમને એવું લાગશે કે સાક્ષાત મહાકાળી માતા. જય માતાજી.
તો મિત્રો, આ છે ગબ્બર ઉપર મૂર્તિ માતાની.
મિત્રો, તમે જોઈ શકો છો ઉપરથી લોકેશન અને આપણે ફાઇનલી ગબ્બર ઉપર આવી ગયા છીએ અને માતાજીના તમને દર્શન પણ કરાવી દીધા. તો ઉપરથી લોકેશન કેવું આવે તે પણ તમને બતાવશું. હવા કેવી આવે.
પબ્લિક આવે ને હોજના ટાઈમે આવે, કેમ કે અત્યારે તડકો છે ને તો પગ બળાય.
હમ.
ને આજે લાસ્ટ રવિવાર છે એટલે બધા પબ્લિક.
પબ્લિક વધારે ક્યારે આવે એમ?
આ આજે લાસ્ટ દિવસ છે ને એટલે.
સાનો લાસ્ટ દિવસ?
આ સ્કૂલો કાલથી ચાલુ થઈ જાય ને એટલે.
હા, એ વાત સાચી.
ભાઈને બતાવો ને જરા. નામ, તમારું નામ જણાવો.
ખુશ.
હા,
ખુશ.
ખુશ જોશી.
જોશી હોય ને?
હવ, હિંમતનગર.
મંદિરમાં તમે સેવામાં જ છો?
બ્રાહ્મણ છે, સેવા.
એટલે મંદિરમાં સેવામાં જ?
સેવા કરવાની, પૂજા કરાવવાની.
તો મિત્રો, ગબ્બર ઉપરથી આ રીતનું લોકેશન આવે છે અને પવન પણ સરસ મજાનો આવે એમ.
અને અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે ને પેલે, તો તેમના
હા, બહુ મોટી મૂર્તિ છે. તો મિત્રો, આપણે હવે જઈશું નીચેની સાઈડ, જે તમને કહ્યું કે હનુમાન દાદાની મોટી મૂર્તિ છે, એમના દર્શન કરાવશું. અને મિત્રો જોઈ શકો અહીંયા આગળ લખેલું જ છે નીચે જવા માટે. આપણે હવે જઈશું નીચે.
વરસાદનું પાણી ભરી જતું છે ને,
હા.
નીચે ઉતરવાનો રસ્તો.
હમ તો મિત્રો, તમે જોઈ શકો છો જે મહાકાળી માતાનું મંદિર છે તો બહારથી આ રીતનું લાગે છે. આપણે ગબ્બર ઉપર જોઈશું ને એટલે આ રીતનું દેખાશે.
આ બાજુની સાઈડ હનુમાનજી છે.
તો મિત્રો, આ છે હનુમાન દાદાની મોટી મૂર્તિ. આપણે હજી નજીક જઈને તમને બતાવશું. બાળકોને મજા આવે દોડવાનું હોય.
આપણને મજા આવે છે બાળકોને. હે,
હા.
તો બરોબર રસ્તો મસ્ત ખતરનાક છે.
હમ.
બાજુ પાછું એક તો વાયરા માટે, આ જવા માટે.
હમ.
તો મિત્રો, આપણે હવે હનુમાન દાદાની મૂર્તિ આગળ આવી ગયા છીએ. જય હનુમાન દાદા. તો મિત્રો, તમે પણ દર્શન કરી શકો છો હનુમાન દાદાના. સરસ મજાની મૂર્તિ છે અને બહુ મોટી મૂર્તિ છે.
આ ગબ્બર આવી રીતે ઉપર નીચે.
હા, તો મિત્રો, ગબ્બર પણ તમે જોઈ શકો છો, આ રીતનું છે.
વાવાઝોડું આવ્યું એટલે પેલું ગદા નીચે પડી ગયું.
એવું?
હાલ તો હા.
હા, તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનું મંદિર છે અને મિની પાવાગઢ કહેવામાં આવે છે, મહાકાળી માનું મંદિર છે. આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને નરેશભાઈ પૂજારી મિત્રો આપણે મંદિરમાં હાજર છે, તો આપણે એમના જોડે મંદિરનો શું ઇતિહાસ છે તો આપણે ઇતિહાસ જાણીશું. તો મિત્રો, તો પહેલા તમારું નામ જણાવો.
નરેશ કુમાર ચોવીસા.
તો તમે આ મંદિરમાં સેવા તમે જ કરો ને?
અમે જ કરીએ છીએ.
તો મિત્રોને આપણે મંદિરનો શું ઇતિહાસ છે, કઈ સાલમાં બનાવ્યું એ જણાવો તો મિત્રોને કોઈને આવવું હોય તો ખબર પડે.
એકત્રીસ સાલમાં બનાવેલો છે, એકત્રીસ વર્ષ થઈ ગયું છે એનું.
હા,
બહુ મંદિર જૂનું હતું. પહેલાં પહેલાંથી નીચેથી આપણે ડેરી હતી, ડેરીથી બધું ધીરે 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 દીકરો તો થયો હતો. પછી આ પથ્થરનું વચ્ચે કર્યો હતો, ચામુંડામાની મૂર્તિ મળી લીધી હતી. પછી એનાથી કર્યું, પછી આ ઉપરથી મંદિર બનાવ્યું. મંદિર બનાવ્યું, માતાજીને પ્લસ કર્યો. ધીરે ધીરે જેવો જેવો કોઈ આલ્યો હોય એટલે બનાવ્યું આપણે.
એટલે જે રીતના મંદિરનું
દક્ષિણ જો દાન કોઈ એવું દાન કર્યું ને
એ રીતનું આપણે મંદિરને ધીરે ધીરે કામકાજ વિકાસ કર્યો, બરાબર.
વિકાસ કર્યો, વિકાસ કર્યો.
આ નદી છે કે કોઈ?
હા, એ નદી એ બધું નદી કાંઠા બનાવે. બહુ એટલું નદી નથી એટલે કે પેલો આપણો બારી નથી આવે, ફોર બધું ગામડાનું પાણી આવે.
અને એવું સાંભળવામાં આવ્યું કે મંદિરને જે પ્રિન્ટ કરી હમણાં કરવામાં આવ્યું ને, નવું પ્રિન્ટ કર્યો ને, પહેલા અલગ શું
હા, પહેલા તો નહીં કર્યો, હમણાં પ્રિન્ટ નવી પ્રિન્ટ નહીં, હમણાં કરી.
અને
તો ક્યારે કરી આ પ્રિન્ટ?
આ બસ પચીસમાં કરી છે.
બે હજાર પચીસમાં એમ ને?
હા, બે હજાર પચીસમાં ચાલુ કરી છે, હમણાં દસ કર્યું. પહેલાં
અને બાર મહિનામાં કોઈ માતાજીનું હવન પ્રતિષ્ઠા કોઈ?
હા, દસમા મહિનામાં થાય છે ને, દસમા મહિનામાં પાટોત્સવ થાય છે બધો પાટોત્સવ.
દર દસ મહિના.
હા, જોઈ લો.
અને તમને કોઈ આમ ખબર ખરી કે કઈ સાલમાં બનેલું મંદિર એવું?
એ નહીં, એ પેલા મારે પેલી બધું હતું.
તમે કેટલા વર્ષથી મંદિરમાં સેવા કરો?
હું ચાર વર્ષથી.
ચાર વર્ષ.
અને આપણે ટ્રસ્ટ પણ ચાલુ છે.
ટ્રસ્ટમાં છે બધા, ટ્રસ્ટી છે બધા.
હા.
એ બધા પેલા બનાવવા વાળા પેલા ભોગીલાલ હતા, એમને બનાવ્યું.
તો મિત્રો, આપણે નરેશભાઈએ જેટલું જાણતા હતા એટલું મંદિર વિશે આપણને જણાવ્યું. કેમ કે એરા ચાર વર્ષથી મંદિરમાં સેવા કરે તો ઘણું બધું તો જાણતા ના હોય, આપણને જાણતા તો એટલું જણાવ્યું છે. આપણે એમનો આભાર માનીએ છીએ. અને મિત્રો, તમે પણ આવો તો આ સાઈડ જરૂરથી દર્શન કરવા આવજો. સરસ મજાનું મંદિર છે. અને હજુ મંદિરની આગળ જે લોકેશન છે થોડુંક બતાવવાનું, એ પણ તમને બતાવશું. તો આવો મિત્રો, આપણે જઈએ લોકેશન તરફ. તો મિત્રો, બાજુમાં લપકાણી બનાવેલી છે અને એના ઉપરની સાઈડમાં આપણે જે પહાડ જેવું એમ આપણે ઉપર જાઓ, વિષ્ણુ ભગવાનનું મૂર્તિ છે, તો આપણે એમના દર્શન કરીશું. તો આવો મિત્રો.
ચડવાનું હોય છે ને.
હા,
કેમેરામાં પડ્યું ને.
તો મિત્રો, આ છે વિષ્ણુ વિષ્ણુ ભગવાનની મૂર્તિ, તો એમના તમે દર્શન કરી શકો છો. લપકાણ કઈ ભજ તારી
એ
બે જ હોય. જા જા
બીક લાગે.
ગરમ લાય, મજા આવી ગઈ.
તો મિત્રો, તમને વિષ્ણુ ભગવાનના દર્શન કરાવી દીધા અને તમે જોઈ શકો છો અહીંયા નાગ દેવતા અને રામાપીરની પણ મૂર્તિ છે, તેમના પણ દર્શન તમને કરાવશે. જય નાગ દેવતા, ગુગા મહારાજ બધાની મનોકામના પૂરી કરે. તો મિત્રો, તમે પણ રામાપીરના દર્શન કરી શકો છો.
હવે હવે બૂટ તો ચાલશે, ખાલી જોવાનું જ છે ભાઈ. તો આ પાણી ભરવાનું છે આમાં વિકામાં.
મૂર્તિ કેટલી જૂની છે.
હમ
ફસાઈ ગયા છે ને?
નીકળે એવું થશે
હે, આવર આવર આવે કાંટા થઈ
એટલે પણ નહીં આવે, નહીં આવે વાંચું કહું.
ભમરા.
આ ભલે.
તારા પગ લાવો, પગ તારા ઊંચું બધું વેટાઈ ના કાઢવા છે ને.
હા,
નીકળાય કે નીકળાય?
નહીં નીકળે એવું.
સાચું કહું?
આ શું કહું?
ગમે આ ગમે આ મમ્મી આવી.
આવતે તારા પણ હવે કે આવો વિકા
તો મિત્રો, આપણે રાજુભાઈ હમણાં માછલી થોડાક ફસાઈ ગયા હતા, એટલે હવે ભમાઈને બહાર આવ્યા.
થોડા પાછા આવ્યા
હવે તો રાજુભાઈ, તમારું શું કેવું, કેવું લાગ્યું તમને માછલીની અંદર જવા?
એટલે હું અંદર જોત ખરી પણ નીકળી ના બીજું કઈ નથી.
કેમ એવું છે?
પણ શરીર
તમારા અંદાજ તો હતો કે હું અહીંથી બહાર નીકળી જાઉં. બોલો, હું હોત તો નીકળી જાત.
બહાર નીકળી લાજો તો જ નીકળે, પણ મુન્ના નીકળે, પાછો થી પાછો આવ્યા તેમ. તો મિત્રો, અહીં વ્લોગ પૂરો કરીએ છીએ અને માતાજીના તમને દર્શન કરાવી દીધા અને અહીંનું લોકેશન તમને બતાવી દીધું. અને અમારી ચેનલમાં અવનવા આવા લોકેશનના, કોઈ મંદિરોના ધાર્મિક વિડીયો આવતા રહેશે. તો અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબ કરો અને હવે આપણે મળીશું આવતા વ્લોગમાં. જય માતાજી.
જય માતાજી.